છોટાઉદેપુર જિલ્લામાં ગામે ગામ પંચાયત ચૂંટણીનો જંગ શરૂ, મતદારોમાં ઉત્સાહની લહેર. આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં 124 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને 60 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. કુલ 357 મતદાન મથકો ઉપર મતદાન શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. ગામે ગામ મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે અને લોકશાહીના ઉત્સવમાં લોકો ભારે સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. ચૂંટણી બેલેટ પેપર પદ્ધતિથી યોજાઈ રહી છે, જેમાં મહિલાઓ અને વયસ્ક મતદારો પણ ઉમંગ સાથે ભાગ લઈ રહ્યા છે. ચૂંટણીના આંકડા: સરપંચ પદ માટે 462 ઉમેદવારો મેદાનમાં, 1084 વોર્ડ માટે 1786 ઉમેદવારો મેદાનમાં. પેટા ચૂંટણીમાં સભ્યપદ માટે 7 અને સરપંચ પદ માટે 16 ઉમેદવારો મેદાનમાં. કુલ 2212 સ્ટાફ ચૂંટણી કામગીરીમાં નિમાયા. ઉમેદવારો મતદારોને મોહવે તે માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ઘણા ગામોમાં તીવ્ર પેનલવારી જંગ સર્જાઈ છે અને બંને તરફના કાર્યકરો જાતજાતના દાવા કરીને જીત નિશ્ચિત હોવાનું જણાવે છે. મહત્વની વાત એ છે કે ગામડાના મતદારોમાં લોકશાહી પ્રત્યે જાગૃતિ જોવા મળી છે અને પોતાનું ભવિષ્ય ઘડવા આજે મોટા પ્રમાણમાં લોકો ઘરોમાંથી બહાર નીકળી મતદાન કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં ધીમે ધીમે પણ સતત વધતી મતદારોની સંખ્યા, સુરક્ષા અને વ્યવસ્થાપન માટે તંત્ર દ્વારા મજબૂત બંદોબસ્ત, બેલેટ પેપર મતદાનનું સાફ અને સરળ સંચાલન.